GUJARAT સરકાર દ્વારા છેલ્લા કેટલાય સમયથી અવનવી યોજનાઓ મૂકીને ગરીબી દૂર કરવાના પ્રયાસો થઈ રહ્યા છે, પરંતુ આ યોજનાઓનો લાભ ખરેખર ગરીબો લોકો સુધી પહોંચતો જ નથી. ડીસા તાલુકામાં પણ સરકારી યોજનાનો પૂરતો લાભ ન મળતો હોવાની લોકોની બુમરાડ ઉઠવા પામી છે.
GUJARAT સરકાર દ્વારા છેલ્લા કેટલાય સમયથી અવનવી યોજનાઓ મૂકીને ગરીબી દૂર કરવાના પ્રયાસો થઈ રહ્યા છે, પરંતુ આ યોજનાઓનો લાભ ખરેખર ગરીબ લોકો સુધી પહોંચતો નથી. આ તમામ યોજનાઓ સરકારી દફતરે માત્ર કાગળ દેખાઈ રહી છે, જેનો એક જાગતો પુરાવો છે ઠેર ઠેર મકાનોની યોજનાઓ પાસ કરવા માટે ઠોકરો ખાતા લાભાર્થીઓ. ડીસા તાલુકાના યત્રાલા ગામનો વતની નારણભાઈ ભીખાભાઈ પરમાર, જે મજૂરી કરીને પોતાના પરિવારનું ગુજરાન ચલાવે છે, પોતે બીપીએલ લાભાર્થી હોવા છતાં, સ્કોર 0થી 20 દાખલો હોવા છતાં પોતે એક મકાન કે જર્જરિત હાલતમાં છે તથા અડધું પડી ગયેલી હાલતમાં છે. તેમને સરકારશ્રી તરફથી વર્ષો પહેલા ઇન્દિરા આવાસ યોજનાનો પ્લોટ પણ ફાળવાયેલ છે, જેના ઉપર વર્ષો પહેલા નાનો ઓરડો બનાવીને રહેતા હતા, પરંતુ સંજોગો વસાત આ મકાન અડધા ભાગનું મકાન પડી ગયેલ છે. પોતે મકાન રિપેરિંગ કરવાની ક્ષમતા ધરાવતા નથી. લાભાર્થી પોતે ડાયાબિટીસના દર્દી હોય મજૂરી પણ કરી શકતા નથી. લાભાર્થીને 4 બાળકો છે, ત્યારે આવા ગરીબ લાભાર્થીને સરકારશ્રી દ્વારા આવાસ યોજનાનો લાભ મળતો નથી. લાભાર્થી અનેકવાર સરકારી દફતરમાં રજૂઆત કરી હોવા છતાં વહીવટી તંત્ર દ્વારા તેના પ્રત્યે આંખ આડા કાન કરવામાં આવે છે. લાભાર્થી પોતે જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી દિનેશભાઈ દવે પાસે પણ જઈને રજૂઆત કરી હતી, પરંતુ હજુ સુધી તેનો કોઈ જવાબ કે સહાય ન મળતા લાભાર્થી પોતે હેરાન પરેશાન થઈ ગયા છે. અત્યારે આ વ્યક્તિની હાલત ઉપર આગને નીચે ધરતી જેવી છે. આ વ્યક્તિનું મકાન હાલ પડું પડું હાલતમાં છે. હવે ચોમાસા દરમિયાન આ વ્યક્તિને ઘરે કોઈ મોટી હોનારત સર્જાશે તો જવાબદારી કોની? સરકારશ્રી દ્વારા આ લાભાર્થીને આવાસ યોજનામાં સામેલ કરી તાત્કાલિક ધોરણે પોતાનું ઘર બનાવવામાં આવે તેવી તેની લાગણી સાથે માંગણી છે.
અને આ ચતરાલા ગામમાં કાચા મકાનમાં રહું છું, પણ આ 4-5 વર્ષથી આ કાચા મકાનનું ફોર્મ ભર્યા પણ ઠકાણું પડતું નહીં. પરાર ફોર્મ ભર્યું હતું ગઈ સાલે, પણ એ કોઈ ફોર્મનો જવાબ આવ્યો નથી. એના માટે કોઈ આજે હાલ કશું વ્યવસ્થા વગર બી બેઠો છું હાલ. અને આ વર્ષે કશું નહીં, અમારે એક આધો તો જવાનો છે જ આ ઘરમાં. આ ઘરમાં જવાનો, કેમ કે આ ઘર ચોમાસું એવું છે તો અંદરના અંદર જ રહેવાના છે. 4 છોકરા છે અને બે માણસો અમે. અને બીમારી છે, ડાયાબિટીસનો બીમાર માણસ છું હું, એટલે કોઈ સુવિધા સગવડ સુવિધા મળી નથી મને. એનાથી પીડાતે મારે કંટાળતા મારા સાહેબ આ કહેવું પડ્યું છે આ. અને આગળ કોઈ મારી કોઈ અરજી સાંભળતું જ નથી, એના લીધે જ હું અટકાતા મારે આ કરવું પડે. બીજું હવે સાહેબ બીજું હું શું કરી શકું? અને બીમાર માણસ મારે એક માણસ આ હાથે જોઈએ, કેમ કે ચકરાઈ પડી જાઉં છું. દવાની સારવાર મળે પહેલે નથી મળતી મને. એના લીધે સાહેબ આ વિનંતી કરું છું કે મને આ રહેવાની સગવડ બીજી કરી આલો તો મારે સુખી જીવન થાય ને કે ઘરને ખાવાનો ફોફા છે હાલ. અને કે આ વર્ષે જે ઘર છે ને અમે એક આધો કોઈ મરી જઈશું, આ ઘર પડશે માથે, તો બીજું કોઈ આગળ સગવડ નહીં સાહેબ.
પ્રકાશ ગોસ્વામીનો રિપોર્ટ, ડીસા.